એ ઓપરેશન, સૈન્યનું ઓપરેશન, તેને નામ અપાણું ઓપરેશન સિંદૂર. એ ઓપરેશન સિંદૂરનું પહેલા દિવસનો લક્ષ્ય એ જ હતો. અને ત્યાં કદાચ આજે ડિસ્કનેક્ટ આપ પૂછો છો કે જનતાને એવું લાગે છે કે હુણા ઉતર્યા આપણે, એ ડિસ્કનેક્ટ જો જનતાને લાગતો હોય તો એ ત્યાં એના કારણે છે કે ભારત અને ભારતની લડાઈ એ અલગ છે અને આ ઓપરેશન સિંદૂર અને તેના મિલિટરી ઓબ્જેક્ટિવ્સ છે એ અલગ છે. જે ઓપરેશન સિંદૂરના મિલિટરી ઓબ્જેક્ટિવ્સ એ હતા કે આતંકવાદનો ખાત્મો કરવો અને એના માટે ક્યારેય પણ ભૂતકાળમાં ન થયું હોય તેવી રીતે આપણે પાક અધિકૃત કાશ્મીર માત્ર નહીં, પાકિસ્તાનમાં પણ જઈને આપણે ખૂબ મજબૂતાઈથી અટેક કર્યો છે. આખા પાકિસ્તાનને ખતમ કરવાની વાત અને જનતાના આક્રોશની વાત, તો આ આક્રોશ ભારતનો રહેવાનો જ છે, રહેશે જ. એ આક્રોશને જવાબ આપવા માટે, તેને ન્યાયિક રીતે લઈ જવા માટે મારી અપીલ આપના થ્રુ પણ એ છે અને સૈન્યએ પણ એ જ કહ્યું છે કે આતંકવાદને આપણો દુશ્મન માનીએ, ભારતીયતા અને ભારતને આપણો ધર્મ માનીએ અને એ સિવાય જે કોઈ પણ એ મોરચે પાકિસ્તાનને પરાસ્ત કરવા માટે કંઈ પણ કરવું પડે તો એ કરીએ. એ ડિપ્લોમેટિક ચેનલ્સ થ્રુ હોઈ શકે, પણ દુશ્મનાવટ વધવા જેવું ચોક્કસ નહીં. પણ ભારત અને પાકિસ્તાનની દુશ્મનાવટથી અમેરિકા તેનો ફાયદો લેવાનો ચોક્કસ પ્રયત્ન કરી રહ્યું છે, તે આપણને દેખાઈ રહ્યું છે. પણ અમેરિકાએ જે કર્યું તે વ્યાજબી નહોતું. જ્યારે મધ્યસ્થી પોતે આવી રીતે એણે આખા એના ટ્રુથમાં જે લખ્યું છે એમાં ફૂલ એન્ડ ઇમિડિયેટ એ લખે, એ કેપિટલમાં લખે અને એની જાહેરાત ભારત કે pakistan કરે તેની પહેલા કરે, તો એમાં પોતે પોતાની હાજરી પુરાવાનું, પોતે ક્રેડિટ લેવાનો સ્વાર્થ વધુ હોય તેવું ચોક્કસ દેખાય છે. પણ અમેરિકાએ જે કર્યું તે વ્યાજબી નહોતું. જ્યારે મધ્યસ્થી પોતે આવી રીતે એણે આખા એના ટ્રુથમાં જે લખ્યું છે એમાં ફૂલ એન્ડ ઇમિડિયેટ એ લખે, એ કેપિટલમાં લખે અને એની જાહેરાત ભારત કે pakistan કરે તેની પહેલા કરે, તો એમાં પોતે પોતાની હાજરી પુરાવાનું, પોતે ક્રેડિટ લેવાનો સ્વાર્થ વધુ હોય તેવું ચોક્કસ દેખાય છે.
જે રીતે હાલમાં ભારત અને pakistan વચ્ચે તણાવની સ્થિતિ જોવા મળી રહી છે અને જે રીતે હાલમાં સીઝફાયર કરવામાં આવ્યું છે, યુદ્ધ વિરામ કરવામાં આવ્યું છે, ત્યારે આ સમગ્ર મુદ્દે ચર્ચા કરવી છે કેપ્ટન જયદેવભાઈ જોશી પાસે. જી જયદેવભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
ધન્યવાદ અને જય હિન્દ આપને.
જી જયદેવભાઈ, હાલમાં જે રીતે યુદ્ધ વિરામ આપી દેવામાં આવ્યો છે ભારત અને pakistan વચ્ચે અને જે તણાવની સ્થિતિ પણ ક્યાંક જોવા મળી રહી છે, તો આ પરિસ્થિતિને હાલમાં આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
જી મિક્ષુજી, આપના માધ્યમથી અને આપના આ કાર્યક્રમ અને આપની ચેનલના માધ્યમથી સર્વપ્રથમ તો આ જે 4-5 દિવસ તણાવ જેવી સ્થિતિ રહી, બંને તરફ ઘણું બધું ફાયરિંગ પણ થયું, મિસાઇલ્સ, ડ્રોન્સ એ બધા અટેક થયા. એમાં જે ભારતના જાંબાઝ સૈનિકો અને નાગરિકોએ જે જીવ ગુમાવ્યા છે તેને આપણે શ્રદ્ધાંજલિ આપતા આપતા આપણી વાત શરૂ કરીએ. વધારામાં સેલ્યુટ કરીએ આપણે આપણા ડિફેન્સ ફોર્સીસને, આર્મ્ડ ફોર્સીસને, કે જેમણે ખૂબ જ અદમ્ય સાહસ, શૌર્યની સાથોસાથ સંયમ પણ દાખવતા દાખવતા ઓપરેશન સિંદૂરના જે કંઈ પણ મિલિટરી ઓબ્જેક્ટિવ્સ હતા એ બધા મિલિટરી ઓબ્જેક્ટિવ્સને સંપૂર્ણ રીતે પાર પામ્યા છે. અને આપે જે રીતે વાત કરી તેમ યુદ્ધ વિરામ અને યુદ્ધ વિરામ પછી પણ જે રીતે pakistan જે એક્સપેક્ટેડ હતું પોતાની અવળચંડાઈ અને આ યુદ્ધ વિરામના જે ઉલ્લંઘનો છે એ કરવામાંથી બાઝ નથી આવતું, તો આ સ્થિતિને લઈને આપણે આ આપણા ઓપરેશન સિંદૂર અને તેની સાથેની કાર્યવાહીને સ્થગિત માત્ર કરી છે. યુદ્ધ વિરામ યસ, ચોક્કસપણે ભારત પોતાની રીતે સ્વતઃ એર, ગ્રાઉન્ડ કે સી એમાંથી અટેક નહીં કરે તેવું આપણા ડાયરેક્ટર જનરલ મિલિટરી ઓપરેશન્સ અને આપણા રક્ષાના પ્રવક્તાઓએ કહ્યું છે. એને આપણે ઓનર ચોક્કસ કરશું, પણ ભારત એક અગ્રેસિવ પોસ્ચરમાં છે અને ગઈકાલે પણ જે રીતે આપણા દેશના પ્રધાનમંત્રીજીએ વાત કરી, એણે આ વાતને આધિકારિકતા આપી છે કે ઓપરેશન સુરવીર સ્થગિત માત્ર છે અને આપણે કોઈ પણ pakistan દ્વારા કરવામાં આવતી હિમાકતનો મુંહતોડ જવાબ આપવા માટે તૈયાર છીએ.
જી જયદેવભાઈ, મારો પ્રશ્ન એ છે હાલમાં કે જે રીતે વાત કરવામાં આવે તો ઓપરેશન સિંદૂર અંતર્ગત આપણે આતંકવાદીઓનો ખાત્મો કર્યો, 100 જેટલા આતંકવાદીઓનો ખાત્મો કર્યો, પરંતુ બીજી બાજુ જો જોવામાં આવે તો પાકિસ્તાની સેના દ્વારા સતત ભારતમાં ક્યાંક ડ્રોન મોકલવામાં આવ્યા, ક્યાંક મિસાઇલો મોકલવામાં આવી, ક્યાંક બોમ્બ પણ મળી આવ્યા. તેની સામે ભારતીય સેના દ્વારા ચોક્કસથી ડિફેન્સ કરવામાં આવ્યું, પરંતુ જે ઓપરેશન સિંદૂર અંતર્ગત અન્ય જે pakistan સામે કાર્યવાહી કરવાની વાત હતી તો ક્યાંક ભારત પાછળ પડ્યું હોય તેવું નથી લાગી રહ્યું. અને બીજી બાજુ લોકોમાં પણ એક એવો રોષ જોવા મળી રહ્યો છે કે ઓપરેશન સિંદૂર અંતર્ગત જે કાર્યવાહી pakistan સામે થવી જોઈએ તે ન થઈ. આપના મતે શું કહેવું છે?
ગત ઘણા બધા દશકાઓના કારણે અને એ દશકાઓમાં જે રીતે પાકિસ્તાને ભારત સાથે ત્રણ મોટી લડાઈઓ લડી અને ત્રણેય લડાઈઓમાં પોતે હારનો સામનો કર્યો અને કારગિલ લડાઈ પણ 1999 એ પછી અને એ પહેલા જે રીતે pakistan ત્રાસવાદ ને પ્રોક્સી વોર બનાવીને આપણી સાથે લડતું રહ્યું છે, અલગ અલગ સમયે આપણા પર અટેક કરતું રહ્યું છે.
આતંકીઓને પનાહ આપતું રહ્યું છે, કોઈને કોઈ રીતે ભારતમાં ધાર્મિક ઉન્માદ ફેલાય તેવું કામ કરે છે, ગેંગસ્ટર્સ અને આતંકીઓને પણ પનાહગાહ બન્યું છે. એટલે સામાન્ય રીતે દરેક ભારતીયને pakistan અને pakistanના આ આતંકવાદને પોષતા તંત્ર તરફ ગુસ્સો છે, આક્રોશ છે. અને આ વખતે આખી જનતા જ્યારે પહેલગામમાં નિસ્સહાય, નિર્દોષ અને નિહત્થા આપણા જે ટુરિસ્ટ હતા તેમાં ખાસ કરીને પરિવારના લોકોને અને એમાં પણ પરિવારના પુરુષોને પરિવારની સામે જે રીતે ખતમ કરવામાં આવ્યા અને સિંદૂર ભૂસાણો, એ પછી આખા દેશની એ લાગણી હતી, આક્રોશ હતો કે બે વસ્તુ તો ચોક્કસ થવી જોઈએ, પાક અધિકૃત કાશ્મીર હવે ભારતે લઈ લેવું જોઈએ અને બીજું pakistanના નિકંદન, pakistanના ખાત્મા તરફની વાત કરવી જોઈએ.
જી જી
આ જનતાની લાગણી ચોક્કસ છે, પણ સૈન્યએ જે ઓપરેશન કર્યું હતું એ ઓપરેશન, સૈન્યનું ઓપરેશન, તેને નામ અપાણું ઓપરેશન સિંદૂર.
હમ
એ ઓપરેશન સિંદૂરનું પહેલા દિવસનો લક્ષ્ય એ જ હતો. અને ત્યાં કદાચ આજે ડિસ્કનેક્ટ આપ પૂછો છો કે જનતાને એવું લાગે છે કે ઉણા ઉતર્યા આપણે, એ ડિસ્કનેક્ટ જો જનતાને લાગતો હોય તો એ ત્યાં એના કારણે છે કે ભારત અને ભારતની લડાઈ એ અલગ છે અને આ ઓપરેશન સિંદૂર અને તેના મિલિટરી ઓબ્જેક્ટિવ્સ છે એ અલગ છે. જે ઓપરેશન સિંદૂરના મિલિટરી ઓબ્જેક્ટિવ્સ એ હતા કે આતંકવાદનો ખાત્મો કરવો અને એના માટે ક્યારેય પણ ભૂતકાળમાં ન થયું હોય તેવી રીતે આપણે પાક અધિકૃત કાશ્મીર માત્ર નહીં, pakistanમાં પણ જઈને આપણે ખૂબ મજબૂતાઈથી અટેક કર્યો છે અને એ પ્રથમ તબક્કામાં પૂરું થયું છે. આપણે 21 જેટલા મોટા ટાર્ગેટ્સને આઈડેન્ટિફાઈ કર્યા, એમાંથી 9 જેટલાને આપણે હિટ કર્યા છે. બાકીના એવા છે કે આટલી તંગદિલી થયા પછી હવે ત્યાં આતંકવાદી રહે એ માનવું એ જરા દીવા સ્વપ્ન જેવી વાત છે. એ લોકો ભાગી ગયા હોય, પનાહ લઈ લીધી હોય, એટલે હવે આપણે ત્યાં અટેક કરીએ તો પણ ત્યાં આપણને ધારવું પરિણામ મળે નહીં. આ એક વાત. આખા pakistanને ખતમ કરવાની વાત અને જનતાના આક્રોશની વાત, તો આ આક્રોશ ભારતનો રહેવાનો જ છે, રહેશે જ. એ આક્રોશને જવાબ આપવા માટે, તેને ન્યાયિક રીતે લઈ જવા માટે મારી અપીલ આપના થ્રુ પણ એ છે અને સૈન્યએ પણ એ જ કહ્યું છે કે આતંકવાદને આપણો દુશ્મન માનીએ, ભારતીયતા અને ભારતને આપણો ધર્મ માનીએ અને એ સિવાય જે કોઈ પણ એ મોરચે pakistanને પરાસ્ત કરવા માટે કંઈ પણ કરવું પડે તો એ કરીએ. એ ડિપ્લોમેટિક ચેનલ્સ થ્રુ હોઈ શકે, ડિફેન્સ તો હંમેશા તૈયાર જ છે, કલા અને એના માધ્યમથી પણ કેટલાક એવા લોકો હજી પણ ભારતમાં પણ બીજે પણ એવા છે સિમ્પથાઇઝર્સ કે જે આ આખી વાતની આસપાસ ઘણું બધું માનવતાવાદના નામે ઘણું રાજકારણ કરે છે, એને પણ ઓળખીએ. આઈ એમ શ્યોર, હું પણ દરેક ભારતવાસીની જેમ એ લાગણી રાખું જ છું કે પાકિસ્તાનને આના કરતા પણ કડી અને મજબૂત લપડાકની જરૂર હતી, પણ એ આપવાના રસ્તા કદાચ કોઈ બીજા હોઈ શકે. ઓપરેશન સિંદૂર આપણા સૈન્યની શૌર્ય સાથેનું સંયમની બહાદુરી એ જ છે કે આપણે ત્યાંના નાગરિકો, ત્યાંના શાસન સાથે પણ ત્યાં સુધી વાંધો નથી જ્યાં સુધી એ લોકો આતંકવાદને સપોર્ટ નથી કરતા.
જી, બીજો મારો પ્રશ્ન એ છે જયદેવભાઈ કે જે રીતે વાત કરવામાં આવે તો તાજેતરમાં જ ભારત અને pakistan વચ્ચે અમેરિકા દ્વારા મધ્યસ્થી કરવામાં આવી કે તમારા વચ્ચે જે પણ યુદ્ધ જેવો માહોલ છે તેને રોકવામાં આવે, યુદ્ધ વિરામ કરવામાં આવે. ત્યારબાદ આજે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એવું જણાવવામાં આવ્યું કે જો તમે યુદ્ધ વિરામ નહીં કરો, ભારતને ધમકી આપવામાં આવી કે અમે ભારત સાથેના બધા જ વેપાર બંધ કરી દઈશું, તો તેની સામે ભારત દ્વારા પણ જણાવવામાં આવ્યું કે અમે ટેરિફમાં વધારો કરીશું. તો શું આ પરિસ્થિતિ જોઈને એવું લાગી રહ્યું છે કે ભારત અને અમેરિકા વચ્ચે કોઈ દુશ્મનાવટ વધી રહી છે? ભારત અને pakistan વચ્ચે તણાવની વચ્ચે શું આ એક નવો એંગલ જોવા મળી રહ્યો છે કે ભારત અને અમેરિકા વચ્ચે દુશ્મનાવટ વધી રહી છે?
મિક્ષુજી, આપનું એનાલિસિસ એકદમ સાચી દિશામાં છે, પણ દુશ્મનાવટ વધવા જેવું ચોક્કસ નહીં, પણ ભારત અને પાકિસ્તાનની દુશ્મનાવટથી અમેરિકા તેનો ફાયદો લેવાનો ચોક્કસ પ્રયત્ન કરી રહ્યું છે તે આપણને દેખાઈ રહ્યું છે.
જી.
જે રીતે અમેરિકાએ અચાનક જ આવીને મધ્યસ્થી થવાની વાત કરી અને સૌથી પહેલા મધ્યસ્થીનું કામ મધ્યસ્થતા કરવાનું છે અને એ પછી બંને દેશોના નિર્ણય પ્રમાણે એમની સંપૂર્ણ સંમતિ પ્રમાણે તેમને મંચ આપી અને બેકગ્રાઉન્ડમાં રહેવાનું છે. પણ જે રીતે આપણે ટ્રમ્પને ઓળખીએ છીએ, ટ્રમ્પ દ્વારા કરવામાં આવતા વિધાનો એને કઈ રીતે ફેરવી તોડે છે તે ઓળખીએ છીએ. તેમના ટ્વીટ્સ, જેને આપણે ટ્વીટ્સ પણ નહીં, અમને તો પોતાના જ પ્લેટફોર્મ ઉપરથી એને ટ્રુથ કહે છે, પોતે ટ્રુથથી જે પોસ્ટ કરે છે એમાં કેટલી ઉતાવળથી પોસ્ટ કરે છે અને પછી એ શબ્દોની માયાજાળ કરીને એક બિઝનેસમેનની જેમ પોતાનો સ્વાર્થ સાધવા માટે ફરી પાછું ફેરવી તોડે છે, આપણે સૌ જાણીએ છીએ. પણ અમેરિકાએ જે કર્યું તે વ્યાજબી નહોતું. જ્યારે મધ્યસ્થી પોતે આવી રીતે એણે આખા એના ટ્રુથમાં જે લખ્યું છે એમાં ફૂલ એન્ડ ઇમિડિયેટ એ લખે, એ કેપિટલમાં લખે અને એની જાહેરાત ભારત કે pakistan કરે તેની પહેલા કરે, તો એમાં પોતે પોતાની હાજરી પુરાવવાનું, પોતે ક્રેડિટ લેવાનો સ્વાર્થ વધુ હોય તેવું ચોક્કસ દેખાય છે. આનાથી પણ વધારે અઘરું કામ, આપણને ના ગમે તેવું કામ ટ્રમ્પે ગઈકાલે કર્યું, જ્યારે એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી તેઓ એ કહે છે કે મેં બંને દેશના નેતાઓ સાથે વાત કરી, બંને બહુ જ મજબૂત છે, પણ બંને લોકોને મેં એમ કહ્યું કે જો આપ લોકો આ યુદ્ધ વિરામ નહીં કરો તો અમે ટ્રેડ નહીં કરીએ.
તો એ જે વાત કરી ટ્રમ્પે એ વ્યાજબી નહોતી, કારણ કે ભારત ટ્રેડ કરે છે તો પણ પોતાની મરજીથી કરે છે. આ જ યુદ્ધમાં જે રીતે જેની વાત થતી હતી એ રશિયાની S-400 air defence system, એ પણ ભારતે રશિયા યુક્રેન યુદ્ધ દરમિયાન અમેરિકાના અણગમા છતાં કે આપ ના ખરીદો રશિયા પાસેથી, એવું એણે યુરોપના કેટલા દેશોને પણ કીધું હતું કે રશિયન ઓઇલ ગેસ ના ખરીદો, તેમ છતાં ભારત હવે પોતાના નિર્ણયો, એ લડાઈના હોય કે બીજા હોય, પોતાની રીતે કરે છે. આ કહેવું અમેરિકા દ્વારા યોગ્ય નહોતું અને એટલે જ ગઈકાલે પહેલી વાર પ્રધાનમંત્રીજી આપણા એમણે જે એક અલગ વાત કરી એ હતી ઇન એડિશન ટુ, એ હંમેશા કહે આપણા પ્રધાનમંત્રી કે ટેરર અને ટોક સાથે ના ચાલે. કાલે જે એક એમણે ઉમેર્યું એ pakistan કરતા વધારે અમેરિકાને સંદેશ એ હતો કે ટ્રેડ અને ટેરર સાથે નહીં ચાલે. તો એ રીતે આપણે જોઈએ કે અમેરિકા ચોક્કસપણે બીજા કોઈ પણ દેશની જેમ પોતાનો સ્વાર્થ સાધવાનો પ્રયત્ન કરે, પણ ભારતે પોતાના જે હિતો છે એની સાચવતા સાચવતા આ અમેરિકાની સાથે રહેતા રહેતા કઈ રીતે આગળ વધવું તે જોવાનું છે.
જી, મારો છેલ્લો પ્રશ્ન એ છે જયદેવભાઈ કે જે રીતે વાત કરવામાં આવે તો આ pakistan દ્વારા જે સતત હુમલાઓ કરવામાં આવી રહ્યા છે ભારતમાં, તો તેનું સમગ્ર ષડયંત્ર શું ચીન દ્વારા રચવામાં આવી રહ્યું છે? શું પાકિસ્તાનના બેકગ્રાઉન્ડમાં ચીન છે, ચીન દ્વારા રોલ કરવામાં આવી રહ્યો છે? શું કેવું છે આપ?
પાકિસ્તાનમાં થતી કોઈ પણ ગતિવિધિ અને પાકિસ્તાનનું બીજા કોઈ પણ વિદેશી પાર્ટનર સાથેનું સંકલન, વાતચીત, મંત્રણા, એ બધામાં પાછળ દોરી સંચાર ચીનનો જ હોય છે. એ એક ગિવન ફેક્ટ છે. એવું નહીં કે આપણે ખાલી સુપરફિશિયલી આ વાત કહી દઈ છીએ.
જી.
તે ઘણી બધી વખત અલગ અલગ ડોક્યુમેન્ટ્સના આધારે, પ્રતિનિધિ મંડળો ગયા હોય તેના આધારે, નિર્ણયોમાં કઈ રીતે pakistan વિરોધી કંઈ પણ એ વાત થતી હોય તો ચીને સંયુક્ત રાષ્ટ્રમાં પણ પોતાનો વીટો પાવર વાપરીને તેને મદદ કરી હોય તેનાથી સ્પષ્ટ થાય છે. ચીનની જ બનાવટની PL-16 એ મિસાઇલ જે ફૂટી પણ નહીં અને જેના વિશે હળવાશમાં મિક્સુજી એમ કહેવાતું હોય છે કે ચીનનો સામાન ચલે તો શામ તક, નહીં તો ચાંદ તક, એ રીતે એ તકલાદી ચીનવાળી જે PL-16 missile એ ડેટોનેટ પણ ના થઈ શકી, એ ફૂટી પણ ના શકી. કોઈ પણ એ ટ્રેન્ડ મિલિટરી માટે આ એક ક્ષોભજનક અને હાસ્યાસ્પદ વાત કહેવાય. એવી મિલિટરી સપોર્ટ પણ ચીનનો પાકિસ્તાનને ચોક્કસ રહ્યો છે. ચીનનું જ વન બેલ્ટ વન રોડ મિશનને કારણે China Pakistan economic corridor, એ રોડની સાથે લાગેલા બીજા ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અને બાકી એનર્જી અને બધા પ્રોજેક્ટ જે ચીનના છે એ પાકિસ્તાનમાં છે અને તેમના નિહત સ્વાર્થ એમાં ખૂબ જોડાયેલા છે. પાકિસ્તાનનું ગ્વાદર બંદર પણ જાણે ચીને પોતે જ કોન્ટ્રાક્ટ પર, લીઝ પર લઈ લીધું હોય તેવી રીતે વર્તન કરે છે. આ બધું જોતા સ્પષ્ટ છે કે ચીન જે છે એ પાકિસ્તાનને ક્યારેક પ્રત્યક્ષ અને ક્યારેક પરોક્ષ રીતે મદદ કરતું રહે છે અને ભારતે પણ આ વાતને ખૂબ બધી વખત ઉલ્લેખી છે. ચીને પણ પાકિસ્તાનની આ આતંકવાદને સપોર્ટ કરતી સરકારનો સપોર્ટ કરવાનું બંધ કરવું પડશે, નહીં તો જે રીતે લેહમાં ગલવાનની અથડામણમાં ભારતીય સૈન્યએ ચીનને જે મજા ચખાડ્યો હતો તે કદાચ ફરી પાછું ભારતે ઓપરેશન સિંદૂરની જેમ જ ચીનને ચખાવવો પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય.
જી સર, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ અને જોડાવા બદલ. જી, જે રીતે વાત કરવામાં આવે તો કેપ્ટન જયદેવ સર જોશી દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં જે રીતે ભારત અને pakistan વચ્ચે તણાવની સ્થિતિ જોવા મળી રહી છે અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો pakistan જેની પાછળ એક ચીન મોટું ષડયંત્ર રચાતું હોય છે, પરોક્ષ હોય કે કોઈ પણ રીતે આડકતરી રીતે પણ ક્યાંક ને ક્યાંક ચીન pakistan સાથે જોડાયેલું છે. સમગ્ર ષડયંત્ર પણ ચીન દ્વારા રચવામાં આવતું હોય છે પાકિસ્તાનમાં. એટલે આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દીધું અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝની સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો.